હાલ અમદાવાદથી એક દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદમાં સ્કૂલ રિક્ષામાં બાળકોને મોકલતા વાલીઓ ખાસ ચેતી જજો. જેમાં શાહીબાગ વિસ્તારનો વિડીયો સામે આવ્યો છે. તેમાં સ્કૂલ રિક્ષા બંધ થઈ જતા ચાલુ રસ્તા પર ધક્કો મારતા બાળકી રસ્તા ઉપર પટકાઈ ગઈ હતી. અમદાવાદમાં બાળકો પાસે રિક્ષાને ધક્કો મરાવ્યો હતો અને સ્કૂલ રિક્ષા ચાલકે બાળકો પાસે મજૂરોને જેમ વર્તન કરાવ્યું હતું. તેમાં રિક્ષા બંધ થઈ જતા બાળકો પાસે ધક્કો મરાવ્યો અને ધક્કો મારતી વખતે બાળકી રસ્તા પર પટકાઈ હતી. આ ઘટના શાહીબાગ વિસ્તારમાં બની છે. ત્યારે સ્કૂલ રિક્ષામાં બાળકોને મોકલતા વાલીઓ આ ઘટના જોઈ ચેતી જજો. સ્કૂલ રિક્ષા અચાનક બંધ થઈ જતા જાહેર માર્ગ પર રિક્ષા ચાલકે નાના બાળકો પાસે રિક્ષાને ધક્કો મરાવ્યો છે. રિક્ષા ચાલક અંદર બેસીને બિંદાસ મજા માણતો હોય તેવો વિડીયો વાયરલ થઈ ગયો છે. જો મોટી હોનારત સર્જાત તો તેની જવાબદારી કોની તે ચર્ચાનો વિષય બન્યો છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં આ મામલે કોઈ ફરિયાદ થશે કે નહીં તે હવે જોવાનું રહ્યું છે તથા શાળા કે વાલીઓ સજાગ બને તે આ વિડીયો જોઈ લોકો ફરીથી કહી રહ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.